ફરી આજે હું નૂતન વિદ્યાપીઠમાંથી શૈલેષભાઈ જાની ધોરણ દસની અંદર નવમું પ્રકરણ ગુજરાતીમાં માધવને દીઠ્યો છે ક્યાંય, આ શીર્ષકથી બહુ સરસ હરીન્દ્ર દવે આપણી સામે એક સરસ વાત લાવી રહ્યા છે અને એટલું બધું સરસ એણે લખ્યું છે. જો આમ તો પ્રશ્નાર્થ જ તમને એક આ આશ્ચર્યજનક ચિહ્નમાં મૂકી દે. માધવને દીઠ્યો છે ક્યાંય, એ એક એવું કાવ્ય કે જે એક પ્રકારે તમે એમ કહી શકો કે માધવ એટલે ભગવાન કૃષ્ણ, તો કૃષ્ણની ભક્તિ કરી છે એવું પણ કહી શકાય. ભગવાનને ગોતવાની વાત છે. દીઠ્યો છે એટલે જોયો છે ક્યાંય, એ પ્રશ્ન કર્યો છે અને પ્રશ્નાર્થમાં આખું કાવ્ય છે. બહુ સરસ લખ્યું છે હરીન્દ્ર દવે. પહેલાં એમનો પરિચય લઈએ, પછી આપણે આગળ જોઈશું એની અંદર જે કાંઈ એણે આપણા માટે કાવ્યમાં રજૂ કર્યું છે તે. એનો જન્મ છે ઓગણીસ નવ ઓગણીસો ને ત્રીસ, મૃત્યુ છે ઓગણત્રીસ ત્રણ ઓગણીસો ને પંચાણું. હરીન્દ્ર જયંતિલાલ દવેનું વતન ખંભરા એટલે કે કચ્છમાં છે. તેઓ વ્યવસાય પત્રકાર હતા. કવિતા, નવલકથા, નાટક, વિવેચન, નિબંધ જેવા વિવિધ ક્ષેત્રો તેમણે ખેડ્યા હતા. આસવ, મૌન, સૂર્ય ઉપનિષદ, હયાતી તેમના કાવ્ય સંગ્રહો છે. તેઓ મુખ્યત્વે કવિ છે. તેમના ગીતોનું માધુર્ય ધ્યાન ખેંચે છે. અગનપંખી, પળના પ્રતિબિંબ, માધવ ક્યાંય નથી, મુખવટો, અનાગત, ગાંધીની કાવડ તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને દિલ્હીના એવોર્ડ એનાયત થયા હતા. ગુજરાતીમાં લખાયેલા કૃષ્ણ વિરહના કાવ્યોમાં આ કાવ્ય અનેક રીતે અનોખું પડે છે. વાંસળી એ તો કૃષ્ણ સાથે અવિભા અવિનાભાવથી રીતે જોડાયેલી છે, પણ અહીં તો વાંસળી પોતે કૃષ્ણથી વિખૂટી પડેલી છે. વાંસળીનો સૂર કૃષ્ણને શોધતો હોય છે, એ શોધ સાથે જોડાય છે. બાળકૃષ્ણના જીવનના પ્રતીકો કદંબ, યમુના, રાધા, મોરપીંછ આ બંધા બધાનો કાવ્યાત્મક વિનિયોગ કવિએ કર્યો છે. યમુનાના વહેણ સાથે રાધાની આંખની ઉદાસી, ચાંદની સાથે રાતરાણી, મોરપીંછ સાથે સુવાળા રંગ, આકાશ સાથે ચંદ્રનું સાયુજ્ય રચીને કૃષ્ણનો વિરહ કવિએ તીવ્ર બનાવ્યો છે. કૃષ્ણથી વિખૂટા પડવાથી શરૂ થતા ગીતના અંતે જળનું તેજ જોઈને પરખાય છે કે ચોક્કસ અંદર કૃષ્ણ હશે. ત્યાં કાવ્ય વિરમે છે. ભાવની સાથે લયનું ખેંચાણ પણ આ ગીતનું સબળ પાસું છે. તો બહુ સરસ રીતે એનો પરિચય પણ એણે આપણને બતાવ્યો છે, જે આપણને કાવ્યનો વધારે જ રસ થાય એ રીતે. તો આપણે કાવ્યને જોઈએ. હવે કાવ્યની અંદર ખરેખર એ વાંસળી ગોતી રહી છે જેને એ કૃષ્ણને, કારણ કે વાંસળી ખરેખર એનાથી જુદી નથી, એનું અવિભાજ્ય અંગ છે. છતાં આજે એ વાંસળી એને ગોતી રહી છે, એટલે માધવ દીઠ્યો છે કાંઈ આવા શબ્દથી આપણને સરસ મજાનું કાવ્ય આપ્યું છે.
વાંસળીથી વિખૂટો થઈને આ સુર એક ઢૂંઢે કદમની છાંય. શું કહે છે? વાંસળીથી વિખૂટો થઈને, વાંસળીથી અલગ પડી ગયા છે ભગવાન. આ સુર એક ઢૂંઢે કદમની છાંય, હે કદમની નીચે, કારણ કે ભગવાન છે મોટા ભાગે કદમના વૃક્ષો ઉપર બેઠા બેઠા વાંસળી વગાડતા. એટલે માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠ્યો છે ક્યાંય? હે ઢૂંઢે કદમની છાંય ને મારા માધવને દીઠ્યો છે ક્યાંય? અહીંયા અંત્યાનુપ્રાસ એટલે અલંકારનો પણ પ્રયોગ થયો છે, જે આપણે ભણવામાં આવશે, અલંકારો ભણવાના છે. તો માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, અલગ અલગ ધૂળને પણ પૂછે છે. ભગવાનને ગોતતા ગોતતા એ વાંસળી ધૂળને પૂછે છે કે મારા માધવને દીઠ્યો છે કે? યમુનાના વેણ તમે મૂંગા છો કેમ અને રાધાની આંખ કાં ઉદાસ? હે યમુનાની વેણમાં તો હંમેશા કિનારે બેઠો વાંસળી વગાડતો હોય છે, આજે કેમ એ મૂંગી છે? કે યમુનાની પાસે નથી એવું એ એને સંકેત મળે છે. એટલે એમ કહે છે કે યમુનાના વેણ તમે મૂંગા છો કેમ અને રાધાની આંખ કાં ઉદાસ? હે રાધાની આંખ કેમ ઉદાસ છે? એનો મતલબ એ રાધાની પાસે આજે માધવ નથી. વહી જતી આ લહેરખી વ્યાકુળ કરે છે અહીં સરતી આ સાંજનો ઉજાસ. શું કહે છે? હે વહી જતી આ લહેરખી, સરસ મજાની એક પવાનો પવનનો લહેરકો જે આવતો હોય ટૂંકમાં, ભગવાનની સાથે તો ગરમ હવા હોય કે ઠંડી હવા હોય તો પણ એને એક શીતળ ઠંડો લહેરકો જ લાગતો હોય છે. પણ આજે લહેરકી વહી જાય છે એ વ્યાકુળ દેખાય છે. હે પવનનો લહેરકો તો છે જ, પણ વ્યાકુળ છે, એનો મતલબ ભગવાન એની પાસે પણ નથી એવું એ અનુમાન કરી લે છે. સરતી આ સાંજનો ઉજાસ, હે અને સાંજ પણ ઢળતી જાય છે હવે, હે પણ માધવ નથી મળતો ક્યાંય, એ પણ સરતી જાય છે, હાથમાંથી નીકળતી જાય છે, અંધારું થઈ જશે, મારો માધવ મને મળતો નથી. બાવરી વિભાવરીના પગલાંની લાગણીથી રાતરાણી ઝાકળથી નાય. રાતરાણી વૃક્ષ તમે જોયું છે, હે રાત્રે એની સુગંધ વધારે પ્રસરતી હોય છે. બાવરી વિભાવરી, હે પગલાંની લાગણીથી, હે જે એના પાસે હંમેશા રોજ રહે છે, બાવરી વિભાવરી બની જાય છે. રાત્રિ છે વિભાવરી, એ બાવરી જાણે ગાંડી થઈ ગઈ છે, આજે નથી ભગવાન મળતા. તો રાતરાણી ઝાકળથી નાય, અને જેમ સાંજ ઢળતી જાય ને એમ ઝાકળ પડતી જાય, હે એમ જેમ ઝાકળ પડતી જાય છે એમ ઝાકળ જ્યારે નીચે ઓસરે ને ત્યારે એના બિંદુ સ્વરૂપે ભાપ થઈ જાય, જેથી એને આપણે ઓસ બિંદુ પણ કહીએ એને. હમ તો એ ઝાકળથી નાય એમ કહેવાય છે. મારા માધવને દીઠ્યો છે ક્યાંય? ઉડતું આવે જો અહીં મોરપીંછ તો તો અમે સાચવશું સુવાળા રંગ. શું કહે છે? ઉડતું આવે જો અહીં મોરપીંછ, હે કારણ કે ક્યાંથી ઉડતું આવે એના આધારે ખબર પડી જાય ને ભગવાન ક્યાં છે. હમ તો એ પ્રકારે અંદાજ આવી જાય એમ છે કે ખરેખર ભગવાન ક્યાં રહેલા છે. એટલે કહે છે કે જો ઉડતું મોરપીંછ આવી જાય તો અમે શું કરશું? સાચવશું સુવાળા રંગ. એને અમે સુવાળા રંગને સાચવશું, કારણ કે મોરપીંછ સુવાળો હોય, અમને ખ્યાલ છે. મારી તે મોરલીના આભમાં ઉગે છે એક, શ્યામના તે નામનો મયંક, એટલે ચંદ્ર. મોરલીના આભમાં, મોરલીની આભમાં પણ એક શ્યામના તે નામનો મયંક, શ્યામ છે અને મયંક પણ ચંદ્ર છે, એ પણ થોડો શ્યામ દેખાય છે, કલંકિત છે, પણ ભગવાન પણ શ્યામ છે, એટલે એ ત્યાં ત્રાસ કહેવાય ને, ત્રાસ મેળવે છે. એક પ્રકારે કહી શકાય કે અલગ અલગ પ્રાસ, જે આપણે હમણાં અલંકારની વાત કરી એ પ્રમાણે પણ. તો એણે કીધું કે મારી તે મોરલીના આભમાં ઉગે છે એક, શ્યામના તે નામનો મયંક, જળમાં તે તેજ એનું એવું રેલાય હવે પાતાળે હરિવર પરખાય. શું કહે છે? જળમાંનું તેજ જોઈને એ નક્કી કરે છે ખરેખર ભગવાન છે કદાચ જળમાં છે. હે, યમુના તો નકર કાળી છે, એમાં તેજ શાનું? પણ જળની અંદર તેજ દેખાયું, એ રેલાયું, એટલે ખબર પડી કે પાતાળે હરિવર પરખાય, ભગવાન તો અહીંયા જળની અંદર પાતાળમાં રહેલા છે અને ત્યાં જ મારો માધવ હોવો જોઈએ. મારા માધવને દીઠ્યો છે ક્યાંય? આમ કહીને કાવ્યને પૂર્ણ કરે છે. બહુ સરસ કાવ્ય કીધું છે. વરસાદની મોસમ છે એમાંથી જ આ લેવામાં આવ્યું છે કાવ્ય. અને એક પ્રકારે જોઈએ તો માધવ દીઠ્યો છે ક્યાંય, હરીન્દ્ર દવે આવા ઘણા બીજા અલગ પણ કાવ્ય લખ્યા છે. આપણે જો કે નામ આપ્યા છે હમણાં કે એમાં એક એ પણ છે માધવ ક્યાંય નથી, એનો મતલબ એને નથી મળ્યા, માધવ ક્યાંય નથી, આવું પણ એક ભાસ કરીને કાવ્ય સરસ લખ્યું છે. અલગ અલગ કૃતિઓ એની બહુ સરસ રહેલી છે. તો અહીંયા સુધી રાખીએ, ફરી આપણે આગળના બીજા એક પ્રકરણમાં આપણે ફરી એવું જોશું.